અમરેલીમાં ShriVishwakarma ચેરિટેબલ ટ્રસ્ટ અને GurjarSutharSamaj દ્વારા સામૂહિક HathiyarPoojan. Amreli: દશેરાના પાવન અવસરે દર વર્ષની પરંપરાને જાળવી રાખીને ShriVishwakarma ચેરિટેબલ ટ્રસ્ટ અને GurjarSutharSamaj દ્વારા અમરેલીના જીઆઈડીસી વિસ્તારમાં સામૂહિક હથિયાર પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શક્તિ ઉપાસનાના આ પર્વ નિમિત્તે સમાજના કારીગરો અને સભ્યોએ પોતાના આજીવિકાના સાધનો એવા હથિયારો, ઓજારોની શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા કરી હતી, જે કારીગર સમાજ માટે આ પર્વનું વિશેષ મહત્વ દર્શાવે છે. આ પૂજન વિધિ સાંજના 4:30 કલાકેના શુભ મુહૂર્તમાં શરૂ કરવામાં આવી હતી. શાસ્ત્રી શ્રી છેલ શંકરદાદા રાવળના માર્ગદર્શન હેઠળ સંપૂર્ણ વિધિ સંપન્ન કરવામાં આવી હતી. શાસ્ત્રીજીએ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે HathiyarPoojan કરાવ્યું હતું. સાથે જ સમાજના આરાધ્ય દેવ ShriVishwakarma દાદાની પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી. આ પૂજન દ્વારા સમાજના સભ્યોએ પોતાના વ્યવસાય અને ઓજારો પ્રત્યે આદર વ્યક્ત કર્યો હતો અને આવનાર વર્ષમાં સમૃદ્ધિ તથા કાર્યસિદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં ShriVishwakarma ચેરિટેબલ ટ્રસ્ટ અને ગુર્જર સુથાર સમાજના અનેક અગ્રણીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે શ્રી અરુણભાઈ આદ્રેજા, પ્રમુખ શ્રી, શ્રી વિશાલભાઈ ખંભાયતા, ઉપપ્રમુખ શ્રી, શ્રી દિલીપભાઈ વડગામા, મંત્રી શ્રી, શ્રી શૈલેષભાઈ બકરાણીયા, શ્રી દિનેશભાઈ ભેસાણીયા, શ્રી બકુલભાઈ ભેસાણીયા, શ્રી ચતુરભાઈ ભેસાણીયા અને શ્રી કનુભાઈ આદ્રેજા સહિતના હોદ્દેદારો અને સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ અગ્રણીઓએ શ્રી બાજના સંગઠન અને ધાર્મિક પરંપરાને જાળવી રાખવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. પૂજા અર્ચના બાદ ઉપસ્થિત સૌ સભ્યોએ સાથે મળીને પ્રસાદ ગ્રહણ કર્યો હતો અને એકબીજાને દશેરાની શુભેચ્છાઓ પાઠવી હતી. ધાર્મિક માહોલમાં સંપન્ન થયેલા આ આયોજનથી સમાજમાં ધાર્મિક ભાવના અને એકતા વધુ દૃઢ બની હતી.